મોડાસા હિંમતનગર હાઈવે પર આશરે પાંચ કિલોમીટરની અંતરે આવેલું દુધેશ્વરી માતાજીના મંદિરમાં એકવીસ કુંડી મહાયજ્ઞ કરાયો.
મોડાસા હિંમતનગર હાઈવે પર આવેલ દુધેશ્વરી માતાજીના મંદિરમાં રાકેશભાઈ ગોર મહારાજ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રાવણના ત્રીસ દિવસમાં કુલ સવા લાખ પાર્થેશ્વર ચિંતામણી શિવલિંગ બનાવી સવા લાખ મહામૃત્યુંજય જપ અને બિલીપત્ર અર્પણ કરી શિવની ઉપાસના કરે છે. ત્યારે શ્રાવણ વદ બોળ ચોથના પર્વ પર દુધેશ્વરી માતાજીના મંદિરે અક્ષર પરિવારના એકસો એક્યાસી યજમાનોએ એકવીસ કુંડી મહાયજ્ઞની સાથે સવા લાખ મહામૃત્યુંજય કરીને દેવોના દેવ મહાદેવની આરાધના કરી હતી. દુધેશ્વરી માતાજીના મંદિરે ગુજરાતભરમાંથી દૂર દૂરથી દર્શનાર્થીઓ દર્શન કરીને અને ધાવણ ન આવતી પીડાતી મહિલાઓ દર્શન માત્રથી પીડાથી મુક્ત થઈ જાય છે. ત્યારે દુધેશ્વરી માતાજીના મંદિરે મંદિરના પૂજારી દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં સવા લાખ ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ બનાવતા મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનનો લાભ લે છે. દુધેશ્વરી માતાજી મંદિરે પાર્થેશ્વર શિવલિંગના રોજે રોજ અલગ અલગ સ્વરૂપ જેવા કે નાગપાશ યંત્ર, ત્રિકોણ મંગળ, કાચબો, કુર્મ, ચોરસ ગુરુ મહારાજ અને તારા, ધનુષ બાણ અને સૂર્યનારાયણના સ્વરૂપ સહિત શિવ પરિવાર સ્થાપિત કરી પૂજા અર્ચના આરતી કરીને પવિત્ર શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવે છે. Report by Jagdish Solanki, Aravalli.